વલસાડ LCB પોલીસે અરનાલાથી દોડ લગાવી દારૂ ભરેલી કાર પંચલાઈથી ઝડપી. રોડ નીચે કાર ઉતરી જતા ક્લીનર કાર મૂકી થયો ફરાર, ચાલકની થઈ ધરપકડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન સેલવાસથી હોન્ડા સિટી કારમાં દારૂ ભરી કાર નીકળી હોવાની બાતમી police constable Kanaksinh Rajnikant, ASI Rakeshbhai, head constable Mahendra ગામિતને મળતા તેઓએ ટીમ બનાવી પારડીના અરનાલા ચાર રસ્તા આગળ વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર નંબર MH 04 DJ 5676 આવતા અટકાવવાનો ઇશારો કરતા કાર ચાલકે કારને દગડમાળ તરફ હંકારી મૂકી હતી, જેનો પોલીસે પણ ફિલ્મી સ્ટાઇલે પીછો કરતા કાર નેવરી આસમા રોડ થઈ પંચલાઈ રોડ પર ભાગી હતી અને પંચલાઈ રાબડી રોડ પર કાર રોડ નીચે ઉતરી જતા કારમાં સવાર ક્લીનર કાર મૂકી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. જ્યારે તેનો ચાલક હિરલ ઉર્ફે બોડિયો ઈશ્વરભાઈ ઠાકરિયા, ઉંમર વર્ષ 23, રહેવાસી ધરમપુર બરુમાળ ઉતારા ફળિયાને ઝડપી પાડી કારની તલાશી પોલીસે લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 300, જેની કિંમત રૂપિયા 32,400નો દારૂ મળી આવતા રૂપિયા 2 લાખની કાર મળી કુલ્લે રૂપિયા 2,32,400નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. અને ભાગી છૂટેલો ક્લીનર અમિત પટેલ, રહેવાસી ધરમપુર સિદુંબર ફળિયા અને દારૂનો જથ્થો ભરી આપી પાયલોટિંગ કરનાર કરણ પટેલ, રહેવાસી તુંબી અને દારૂ મંગાવનાર વિનોદ પટેલ, રહેવાસી ધરમપુર સિદુંબર ફળિયા મળી ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.